સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સક્રિય બુટલેગરોના નામ, વિસ્તાર અને તેમની સામે નોંધાયેલા ગુનાઓની સંખ્યા સાથેની એક વિસ્તૃત યાદી તૈયાર કરવામાં આવી છે, જેને તેમણે વડાપ્રધાન, મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી ઈમેલ દ્વારા પહોંચાડી છે.
નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું આશ્વાસન પોલીસ તંત્ર પર વિશ્વાસ મૂકવા માટેનું એક મજબૂત પગલું હતું. જો કે કોંગ્રેસ નેતા દર્શન નાયકની રજૂઆત સ્પષ્ટપણે દર્શાવે છે કે ગેરકાયદેસર દારૂ, ગાંજો, ડ્રગ્સ અને તાડીનું ઉત્પાદન, વેચાણ તેમજ હેરફેર રોકવામાં પોલીસ તંત્ર સંપૂર્ણ રીતે સફળ નથી. કાયદામાં વર્ષ 2017માં સુધારો કરીને નશાબંધીના ગુના માટે 10 વર્ષ સુધીની જેલની જોગવાઈ કરાઈ હોવા છતાં જમીની સ્તરે પરિસ્થિતિ બદલાઈ નથી. દર્શન નાયક દ્વારા જણાવવામાં આવ્યું છે કે પોલીસ વિભાગ પાસે બુટલેગરોની સંપૂર્ણ માહિતી પહેલેથી જ ઉપલબ્ધ છે. સુરત ગ્રામ્ય પોલીસ અધિક્ષકની કચેરી દ્વારા દર વર્ષે આ યાદી તમામ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટરોને મોકલાવવામાં આવે છે. આના પરથી સાબિત થાય છે કે માહિતીનો અભાવ નથી, પરંતુ કાર્યવાહીનો અભાવ છે. કોંગ્રેસ આગેવાન દર્શન નાયકે આરટીઆઈ હેઠળ યાદીમાં કામરેજ વિસ્તારમાં સૌથી વધુ 92 બુટલેગરો સક્રિય હોવાનું જણાવ્યું હતું, જે દર્શાવે છે કે આ વિસ્તારમાં પ્રોહિબિશન કાયદાનો ભંગ મોટા પાયે થઈ રહ્યો છે.
ગુજરાતના નાયબ મુખ્યમંત્રીશ્રી એક જાહેર સભામાં એક જાહેરાત કરી કે 24 કલાકની અંદર સમગ્ર ગુજરાતના કોઈપણ ખૂણામાં દારૂ, ડ્રગ્સ, તાડી, મેન્ડ્રેક્સની ગોળી કે નશાકારક કોઈપણ વસ્તુની માહિતી મળે તો મને ટેલિફોનિક, મૌખિક કે લેખિત જાણ કરશો તો 24 કલાકની અંદર ગુજરાતના લોકોના હિતમાં હું પગલાં લઈશ. આ જાહેરાતના અનુસંધાનમાં ગુજરાતના એક સામાન્ય નાગરિક તરીકે, સુરત જિલ્લાના એક નાગરિક તરીકે તારીખ 18/5/2024ના રોજ, 21/5/2025ના રોજ મેં પત્ર લખીને માંગણી કરી હતી કે તાત્કાલિક અસરથી સુરતમાં દરેક તાલુકાઓમાં જે રીતે દારૂ, ડ્રગ્સ અને તાડીની બડીઓ મોટા પ્રમાણમાં ફેલાયેલી છે અને સુરત જિલ્લાનો ક્રાઇમ રેટ પણ મોટા પ્રમાણમાં તમને જોવા મળે છે. દિવસે દિવસે ચોરીના બનાવો, દિવસે દિવસે મર્ડરના બનાવો, મોટા પ્રમાણમાં જિલ્લાની કામગીરી નબળી હોવાના કારણે અને સુરત જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી, 3 વર્ષથી વધુ સમયથી ઘણા પોલીસ અધિકારીઓ કામગીરી કરે છે. આના કારણે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાવી જોઈએ. અને હાલમાં જ ફરીવાર ગઈકાલે મેં પત્ર લખીને માનનીય મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી અને ડીજીપીને 538 જેટલા સુરત જિલ્લામાં લિસ્ટેડ બુટલેગરોની યાદી જે પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને આવા બુટલેગરો ગૃહ ઉદ્યોગની જેમ આ ધંધો બનાવી દીધો છે.
દર્શન નાયકે માત્ર બુટલેગરોની યાદી જ નથી આપી, પરંતુ તાત્કાલિક અને કડક કાર્યવાહી માટે કેટલીક નક્કર માંગણીઓ પણ રજૂ કરી છે. તેઓએ જણાવ્યું હતું કે સુરત જિલ્લાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં ગેરકાયદેસર દારૂ, ગાંજો, ડ્રગ્સ અને તાડી સહિતના નશાયુક્ત પદાર્થોના ઉત્પાદન, વેચાણ અને હેરફેર સામે તાત્કાલિક અસરથી કડક કાર્યવાહી કરી બંધ કરવું જોઈએ. તેણે વધુમાં કહ્યું કે સંલગ્ન બુટલેગરો સામે તાત્કાલિક પાસા અને તડીપાર સહિતની ફોજદારી કાર્યવાહી કરવામાં આવે, ગેરકાયદેસર દારૂ અને તાડીના અડ્ડાઓ પર નિયમિત રેડ પાડવામાં આવે તથા દારૂ અને તાડીના હેરફેર કરતા વાહનો સામે રજિસ્ટ્રેશન રદ કરવા સહિતની કડક કાર્યવાહી કરવામાં આવે છે.